દાંત લો કાઢશો.
એક એક સાથે કરી દો હીલા મૂકું બધા લખી દીધું. મેં જયા રે.
અત્યારે નીંદર?
હા, બપોર તો સીધું.
બપોર નથી થયું હજી.
આવો દોસ્તો, મહાદેવ. અરે હું
અમે દોસ્તો નિંગાળામાં એન્ટર થઈ ગયા. વાંગધ્રા, નિંગાળા ને ત્રાકુડા ને પછી ડેડાણ. આ નિંગાળા છે દોસ્તો. દોસ્તો, આ છે ત્રાકુડા. ત્રાકુડા પોગી ગયા. પેટ્રોલ પંપે પેટ્રોલ કરાવી. કાલની રિઝર્વમાં આવી ગયેલી છે ગાડી.
ગલુડિયું મારું યંગ છે.
જો દોસ્તો, દુકાને પોગી ગયા.
આવું મારી યાર કારખાને બહુ મજા આવશે હો.
બેઠ.
દાદી લે.
વાહ, તે દાદી છે એટલે પગે લાગ.
જય જય કર પેલા.
આવો દોસ્તો, મહાદેવ. અરે હું દીને આવી ગયો છું. ડોટ હાઈ કરજો, સબસ્ક્રાઇબ કરજો.
અત્યારે થોડું હોય, પછી કંઈક બીજું હોય તો કેતો હતો ને.
તો હું બીજું કઈ નહીં શકું.
કાક કેતો હતો ને આગળ તું.
જય શ્રી રામ મહાદેવ.
હા.
જય મહાદેવ, જય મહાદેવ. જય શ્રી રામ.
પછી
હું એક એક સાથે કરી દો, હીલામાં મૂકું બધા લખી દીધું પપ્પા.
જો તો દોસ્તો, ખુરશીમાં બેહવાનું હોય ખુવાનું હોય તો આ જવાન અમારે હુઈ જાય. હુવાનું ન હોય ને બેહવાનું હોય.
હે, મેં જયા રે.
અત્યારે નીંદર
હા, પપ્પા તો સીધું
બપોર નથી થયું હજી. દોસ્તો 10:30 થયા છે અને ભાઈને કોમ્પ્યુટરમાં ગીત વગાડવા છે, તો ગીત વગાડશે આગળ. વગાડવા છે તારે ગીત? તને આવડે ચાલુ કરતા પણ?
નહીં.
તો પછી શું છે?
અને હગાઈ દો તમે.
હે, હું વગાડી દઉં તો?
તમે હગાઈ દો.
ચાલો દોસ્તો, સમિતને ગીત વગાડવા છે તો ગીત ચાલુ કરી દઉં એને.
એના પગ આખો વાળે.
કેમ
હાઈટ.
ગીત નહીં વાગે ભાઈ?
કેમ?
પોપટ થઈ ગયું,
પટ કેમ કુટી તો સાચી
પોપટ થઈ ગયું. હા, મીડિયા પ્લેયર બંધ છે, ઓડિયો પ્લે નહીં વાગે ભાઈ.
કી પે ઓલા પે સારું.
પોપટ બની ગયું તું, પોપટ થઈ ગયો તો, પોપટ થઈ ગયો.
હે,
દાંત લો કાઢશો એટલે ભાઈ રાખવા દે. પણ એ હો પણ
આવો બધી બધી નો કહેતા, પ્રેમથી કહું છું.
કેમ તું શું કહેતો હતો મને આગળ?
હાઈ કીધું છે કરું.
એમ નથી કહેતો. હા, આગળ હું માથું રાખતો હતો, શું કહેતો હતો?
કદી કદી નો કહેતા, પ્રેમથી કહું છું. એરો એરો
હાલે કે
આવો મેં કોમેન્ટમાં આવો મોરા ફૂઈ. શું કીધું?
હું કહો કહેવાનું છે મોના ફોઈને?
આવો મોરા ભાઈ, કોમેન્ટમાં હીરો મૂકી, જો કોમેન્ટમાં હીરો મૂકી કોમેન્ટ કરજો.
સ્મિત, કોના બ્લોગ મજા આવતી હશે બધાને?
મારા.
તારા બ્લોગ? હે, પણ તું તો ઉતારતો નથી, તું તો કઈ મને નથી કરવા લાગતો.
તમારા.
મજા આવતા છે.
નહીં, તારા વ્લોગ મજા આવતા હશે.
કોણ?
કોને કહો?
દોસ્તો તમે પૂછો.
દોસ્તોને પૂછ નહીં. નહીં, તું પૂછ નહીં, એટલે તને તું પૂછ એટલે કોમેન્ટ કરશે. લે.
નહીં નહીં, તમે કહો.
હે?
તમે કહો.
એમ નહીં, તું કે નહીં.
હું નહીં કહું.
તો આ બાજુ તું હરી જાય હો.
હે?
હા, તો તોલી તૂટી જાહે.
નહીં, તમે કહો પહેલા.
નહીં, એ તું કે તો થાય.
હે?
હા, તું કે તો એને બધાને દોસ્તોને એમ થાય કે જવાબ દેવો કે નહીં, એમ તો કમેન્ટ કરે ને બધા.
હું ગમે તે દોસ્તો.
હા, ઉભો રે.
માં હું બનાવીશ, હું બનાવ તો ગમશે કે મારા પપ્પા બનાવે તો ગમશે? એમ મારા પપ્પા બનાવશે તો ગમશે એમ.
એમ થોડી ખબર પડી જાય. એ તો હવે કાલ બધા વ્લોગ જોવે, વ્લોગ જોઈને પછી કે ને. એમ કઈ તું અત્યારે મને કહી દે કે તારા પપ્પા બનાવે એમ એમ કહે તો એમ થોડી ખબર પડે ભલા માણા.
તમે પૂછો એટલે મને નથી ખબર.
એ હવે કાલ બધા કહે કમેન્ટમાં. દોસ્તો જરૂરથી કહેજો, કમેન્ટમાં જરૂરથી કહેજો કોણ વ્લોગ બનાવે, ક્યારે અપલોડ કરું.
હવે બધા દોસ્તો છે ખાવા.
સ્મિતને શેણા ખાવા થા, શેણા લઈ લીધા. સ્મિત શેણા ખાઈશ. મને આપી, મને આપવા કે ખાવા? કેવા લાગે? હે, તીખા.
ખા.
હું શું છે શેણામાં નાખેલું કે નહીં મને?
હું
બીજું
કોઈ તમે.
હરખું બોલ. હું શું છે?
ડુંગળી તમે કોઈ ટમેટી મરચા બધું.
બધું. ચાલો દોસ્તો, શેણા ખાઈ લઈએ અમે. મિત્રો ઘરે જવા નીકળ્યા ક્યાં તો વરસાદ ઝરખરાટ ચાલુ થઈ ગયો. પલાળી દે એવો થોડો. સ્મિતને કઈ પાછળ વહી આવું તારે? આજ ગુરુવાર હોય એટલે બપોર પછી રજા. ચાલો, ધીમે ધીમે વરસાદ ચાલુ છે. જો દોસ્તો, ભાવેશ અહીંયા ઊભો બાબુભાઈની દુકાને.
હીરાની લીધે, મંદિરની લીધે 7 જણા મરી ગયા સોલો.
મંદિર છે તો મરી જ જાય ને.
તો એમ થોડું મરી જાય. બાહુબલી બે મરી આવે ને ડાળી.
હા, અમારા ગામની બાપા સીતારામની મટુલી.
હાલે.
કરો દર્શન બધા. કઈ બાજુ જવું બેટા?
હાલા.
થાણા કે કઈ જગ્યાએ?
મને ઓલા ઢીંગલા ઈ દોડે.
અત્યારે નહીં,
હવે યાર છે.
અત્યારે નહીં. ઢીંગલા ઢીંગલા પાછા આવી અત્યારે.
ના બાપા.
જય માતાજી.
પગ સાફ કરજે બટા હો.
જય મારી માં.
પગ સાફ કરજે બટા. ટંકોરી બજા પેલા બટા, ટંકોરી બજા હો. બજા બજા. વાહ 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 વાહ. હા.
દોસ્તો જો આ નવું મંદિર બન્યું. પેલા આના આગળના વિડીયોમાં મંદિર હશે પણ કલર નહીં કરેલું હોય. મંદિર તો બનતું જ છે. જો કલર કર્યો છે. સ્મિત જો અહીંયા હોય તો સ્મિત નહીં લેતા આવ્યા અમે. અરે કેમ સ્મિત આવવાનું હતું તારે? હા, માતાજીનું ત્રિશુળ. લે તું તો કે દોસ્તોને કઈ સાંડલો કરવાનો છે, લાઈક કર દો વાત.
વિના મને મનમાં વિશ્વાસ છે ખરો. એમાં મારે સાંજલો જતો રે તો
ભાઈ નીકળી
પ્રસાદી જો પ્રસાદી હાલો. જય મેલડીમાં.
ગમલું લે
જય. હાલો તું પેટે પૈસા નાખી જા, હું જો આવું જ છું.
તમે આવો.
અરે દોસ્તો એ મોટલો ગયો.
પાછો બધું જતા
જો આખું જંગલ બતાવું તમને હમણાં.
મારો રાણાને તો આજ આ બધે કેમ
જો આ જંગલ જ છે બધું. જો
આંગળી પકડી પણ ત્યાં બંધ.
દોસ્તો, રાતે આવો ને તો રહેવાની સુવિધા. જો લાઇટ એ છે નથી. જો અહીંથી મંદિરનો વ્યૂ જોવો તમે, આવી રીતે વચ્ચે આવેલું છે. હા, ચારે બાજુ પીપર ને પીપળા જ છે નીકળે. જો બાકી હરિયાળી કેમ. ડડાણાથી સવારમાં આવી, બપોરે આવીને તરત ખાઈને તરત સૂઈ ગયા હતા. સૂઈને જાગીને ચા પાણી પીને સીધા ખડિયા આવી આવ્યા. દોસ્તો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને બંને એટલો શેર કરજો. અને વિડીયોમાં જો છેલ્લે સુધી તમે રહ્યા હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં. જો આ છે મેલડી માનું મંદિર, આપણે જે નીચે જોયું હતું ને.